Namaste. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. GPSCની civil services એક્ઝામની નવી પેટર્ન વિશે ખાસી ચર્ચા થઈ. આપણે પણ આ વિષય ઉપર બે વિડીયોઝમાં ચર્ચા કરી અને ચર્ચા તો ચાલતી જ રહેશે. એ અને એ સિવાય સરકારી નોકરીઓની બીજી પરીક્ષાઓની તૈયારીઓના સંદર્ભમાં આજે મારે એક તમારી સાથે વાત કરવી છે. વાત કે જેમાં આપણે ક્યાંથી ક્યાં જવું જોઈએ, ક્યાંથી ક્યાં જઈએ તો સારું કહેવાય, ક્યાંથી પાછા આવવું સરળ કહેવાય, એના ઉપર ચર્ચા કરવી છે. બહુ વ્યવહારિક અભિગમ સાથે હું તમને વાત કરીશ. અંગત અનુભવ, વિદ્યાર્થીઓની અંદર જે મેં જોયું એ બધાનો સમન્વય કરીને તમારી સામે વાત રજૂ કરીશ. એવી વાતો કે જે કદાચ અનકન્વેન્શનલ લાગે, પરંપરાગત ન લાગે, પહેલેથી ચાલ્યું આવે છે, બીબા ઢાળ પદ્ધતિથી ચાલ્યું આવે છે એવી ન લાગે, પણ જો તમે એને વ્યવહારમાં ઉતારશો તો એ તમારા માટે લાભદાયી હશે. ગુજરાતનું અત્યારે જે પ્રકારેનું સ્પર્ધાત્મક પરીક્ષાઓનું વાતાવરણ છે ને, એની તૈયારી માટેનું જે વાતાવરણ છે ને, એમાં સાચું કહું ને તો આવી વાતો કહેવી એ થોડુંક જોખમી હોય છે. જોખમી બે રીતે કે એક તો વિદ્યાર્થી એને પચાવે ન પચાવે, આ હંમેશા આશંકા રહેતી હોય, અને બીજું કોચિંગની દ્રષ્ટિએ કે જો કોઈક શિક્ષક ઉઠીને આવી વાત કરે તો એણે ઘણી વખત વિરોધનો પણ સામનો કરવાનો આવતો હોય. જે હોય સાચું તો કહેવું જ પડશે, વિદ્યાર્થીઓના હિતમાં જે હશે એની વાત તો કરવી જ પડશે. બધા જ જો એક જ ટાર્ગેટ, બિઝનેસને વધારવાના ટાર્ગેટ સાથે જ વાત કરતા રહેશે તો પછી જે વિદ્યાર્થીની ખરી જરૂરિયાત છે એ વિષય ઉપર વાત કોણ કરશે? જાહેર મંચ ઉપર, યુટ્યુબ પર આ વાત વધે એ જરૂરી છે. હું તમને એક ઉદાહરણ સાથે જ આ વાતની શરૂઆત કરાવડાવું. આજે આપણા વિદ્યાર્થીઓ સાથે જાહેર વહીવટ વિષયનો અભ્યાસ ચાલી રહ્યો હતો. GPSC મેન્સના વિદ્યાર્થીઓ છે, એમની સાથે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો અભ્યાસ ચાલી રહ્યો હતો. આપને ખ્યાલ જ હશે કે GPSC મેન્સમાં પબ્લિક એડમિનિસ્ટ્રેશન જનરલ સ્ટડીઝના ભાગરૂપે આપેલું છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન ઓપ્શનલ સબ્જેક્ટ નથી. પહેલાં GPSCમાં ઓપ્શનલ સબ્જેક્ટ્સ પણ રહેતા. મેં જે 2014ની GPSC ક્લાસ 1-2 પરીક્ષા પાસ કરી હતી એમાં મારો ઓપ્શનલ સબ્જેક્ટ એ પબ્લિક એડમિનિસ્ટ્રેશન હતો. UPSCમાં મેં જે ઇન્ટરવ્યૂઝ આપ્યા હતા એમાં પણ પબ્લિક એડમિનિસ્ટ્રેશન એ મારો ઓપ્શનલ સબ્જેક્ટ હતો. તો અત્યારે એ ઓપ્શનલ સબ્જેક્ટ તરીકે નથી, એ જનરલ સ્ટડીઝના એક સબ્જેક્ટ તરીકે છે. હવે આપણે ત્યાં જે તૈયારી કરનારા વિદ્યાર્થીઓ હોય છે ને, કોચિંગમાં જોડાતા હોય વિદ્યાર્થીઓ સહિત, એમાંના મોટા ભાગના એ હોય છે કે એ ગુજરાતી ભાષામાં તૈયારી કરતા હોય છે, એમનું પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેતું હોય છે, બરાબર છે.
પણ એનો મતલબ એવું નથી કે એમણે અંગ્રેજી નથી જાણવાનું. અગાઉના વિડીયોમાં પણ મેં વાત કરી હતી કે તમે મને કમ અને જેમ સ્વીકારો એમ, English is an official language, constitutionally recognized language as an official language for the union government. You can not get rid of it. તમે એનાથી છુટકારો નથી મેળવી શકતા, એને તમારે શીખવાની જ છે. ભલે આજે જીપીએસસીની અંદર લેંગ્વેજીસના પેપર્સ એ ક્વોલિફાઈંગ નેચરના થઈ ગયા, પણ તોય 25% માર્ક્સ ત્યાં પણ લાવવાના તો છે જ ને. તમે એનાથી દૂર ના ભાગી શકો. અને અંગ્રેજી માટે તો હું વારંવાર કહેતો રહ્યો છું કે ભાષા તરીકે શીખવી એટલા માટે પણ જરૂરી છે કે એનાથી તમારી સામે સાહિત્યની એક નવી દુનિયા ખુલે છે, ખબરોને જાણવાની એક નવી દુનિયા તમારી સામે પ્રગટ થાય છે કે જ્યારે તમે અંગ્રેજી જાણતા હો. એ વાતને આપણે સ્વીકારવી રહી કે ગુજરાતી ભાષામાં આ જે પ્રકારનું સાહિત્ય હોવું જોઈએ આ પરીક્ષાઓ માટે, એ આજની તારીખે પણ એટલું સારું ઉપલબ્ધ નથી. ઘણું ખરું તો સાહિત્ય એવું છે કે જે ગેરમાર્ગે દોરનારું હોય. જેમ કે જાહેર વહીવટ વિશેની જ વાત કરું, આ વિષય જ્યારે નવો નવો દાખલ થયો જીપીએસસીની અંદર, મેં વિષય સાથે ઘણો સારો અનુભવ કેળવ્યો હતો, છતાં પણ એ વિષય ઉપર પુસ્તક લખવામાં મને વાર લાગી. એ પહેલાં જે પુસ્તકો બજારમાં આવ્યા, હું જોઈને અવાક રહી ગયો કે પુસ્તકની અંદર બસ વ્યાખ્યાઓ જ વ્યાખ્યાઓ ભરીને આપી હોય. વહીવટ એટલે શું, જાહેર વહીવટ શું, તો એની 50-50 વ્યાખ્યાઓ લખીને આપી હોય, એના ચિંતકોના નામ સાથે, જાણે સમજ્યા વગર ગમે તે આપી દીધું હોય. અને એનાથી વિદ્યાર્થીઓના મગજમાં એ વિચાર આવે કે મારે તો આ 50-50 ચિંતકોની વ્યાખ્યાઓ યાદ રાખવાની, અને ગેરમાર્ગે દોરનારું સાહિત્ય કહેવાય. તો વાત એ છે કે આ છે કે આના જેવા અન્ય વિષયો છે, એને જો તમારે સારી રીતે સમજવા હોય, કરંટ અફેર્સને સારી રીતે જાણવું હોય ને, તો એ આપણે સ્વીકારવું રહ્યું કે એ અંગ્રેજી ભાષામાં જેટલું સારું ઉપલબ્ધ છે એટલું આપણી પાસે ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ નથી. ગુજરાતી આપણી માતૃભાષા છે, સાચી વાત છે. મને ગુજરાતી ભાષા પ્રત્યે અનહદ પ્રેમ છે અને એટલે જ તો હું શક્ય એટલી સારી ગુજરાતી ભાષામાં આપની સાથે સંવાદ કરવાની કોશિશ કરતો હોઉં છું. પેલું પ્રદૂષિત ગુજરાતી મારું નથી હોતું કે જ્યાં આગળ ગુજરાતી બોલતી વખતે 50 અંગ્રેજી ભાષા કે અન્ય ભાષાના શબ્દો આવતા હોય ને તોય એ લોકો ખોટું ગૌરવ લેતા હોય કે અમે તો માતૃભાષા માટે સમર્પિત છીએ. એવી ગુજરાતી નહીં, શુદ્ધ ગુજરાતી, સારું ગુજરાતી બોલવાની કોશિશ અમે અહીં આગળ કરતા હોઈએ છીએ. પણ જે લોકો આ નથી કરી શકતા એ ખોટા બહાના કાઢવાના જ છે, બરાબર ના? સ્વીકારો, અંગ્રેજી એક માત્ર ભાષા જ છે, ભાષા છે, પણ એ ભાષાનું કદ એટલું વિસ્તરી ચૂક્યું છે કે એ ભાષામાં જે પ્રકારેનું કન્ટેન્ટ, એની જે વિષય સામગ્રી ઉપલબ્ધ છે ને, વિષય વસ્તુ જે તમને ત્યાં આગળ જોવા મળશે એ અન્ય ભાષાઓમાં નથી મળતું, બરાબર? તો એનું મહત્વ સ્વીકારીને તમારે અંગ્રેજી શીખવી જ રહી. પણ એ શીખાય કેવી રીતે? અગાઉ પણ SAMVIDHAAN Career Academyની આપણે એક વધુ યુટ્યુબ ચેનલ બનાવી હતી, એમાં લગભગ 5-6 વિડીયોઝ મેં મૂક્યા હતા અને એની અંદર કહ્યું હતું કે ભાઈ અંગ્રેજી શીખવું એટલે એવું નહીં કે તમે એના નિયમો જાણો, ગ્રામર શીખો અને પછી જ તમે અંગ્રેજી બોલતા કે લખતા થાઓ, એવું નહીં. તમારા રોજિંદા વ્યવહારમાં ભાષા વણાઈ ગયેલી હોવી જોઈએ અને એને વણવા માટે તમે અંગ્રેજી ન્યૂઝપેપર્સ વાંચતા હોવ, પુસ્તકો વાંચતા હોવ એ તો ખરું જ. તમે જ્યારે ક્લાસરૂમમાં ચર્ચા કરતા હોવ ને, ઓનલાઈન ક્લાસરૂમ હોઈ શકે, ઓફલાઈન ક્લાસરૂમ હોઈ શકે, એની અંદર પણ અંગ્રેજીનો વપરાશ હોવો જરૂરી છે. જેમ કે આજે જ પબ્લિક એડમિનિસ્ટ્રેશન અમે જે ડિસ્કસ કરી રહ્યા હતા, મોટાભાગના વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં પરીક્ષા આપવાના છે, પણ છતાં હું એમને પ્રશ્નો અંગ્રેજીમાં આપું છું. જેમ કે એક પ્રશ્ન તમારી સામે છે, Wilson wanted to develop science of administration. Idea of administrative science is implicit in Kautilya's Arthashastra. Do you agree that public administration is a science? Second question, in what ways and how can information technology play a crucial role in effective government citizen interaction in the context of good governance, etc.? પછી ગુજરાતી ભાષામાં આ પ્રશ્નનો અનુવાદ પણ થાય છે, એમની સાથે એનો જવાબ કેવી રીતે લખાય એની ચર્ચા પણ ગુજરાતી ભાષામાં થાય છે, અને જેની જરૂરિયાત અંગ્રેજીની હોય, એટલે કે ઇંગ્લિશ મીડિયમમાં પરીક્ષા આપતા હોય તો ઇંગ્લિશમાં પણ એની ચર્ચા થાય. પણ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ કે જે અંગ્રેજીથી દૂર ભાગતા હોય છે, એમને કદાચ પ્રશ્ન પણ તમે અંગ્રેજીમાં આપો ને તો એ સ્વીકારવા તૈયાર નથી હોતા, અને આ જ કારણ બને છે એમની નિષ્ફળતાનું. ઓકે, હવે કોઈક સવાલ કરશે કે સર એમાં નિષ્ફળતા ક્યાંથી આવવાની? અમે તો જે પરીક્ષાઓ આપીએ છીએ, માનો ને કે કોઈક વર્ગ 3ની પરીક્ષા આપતું હોય, માનો ને કે હમણાં એસટીઆઈની જે પરીક્ષા ગઈ કે હમણાં બીજી એક એસટીઆઈની પરીક્ષા આવવાની છે, એ જ પરીક્ષા એમણે આપવી હોય તો કે સર ત્યાં તો એવા કોઈ ઇંગ્લિશ મીડિયમવાળા સ્ટુડન્ટ્સ હશે નહીં અને સાદું સાદું ભણીને આવેલા છોકરાઓ હશે તો થઈ જશે, એમાં બધાની ક્યાં જરૂર? હું તમને એક સરળ ઉદાહરણ આપું. મેં જેમ તમને અગાઉ પણ એક વિડીયોમાં કહ્યું હતું કે જ્યારે હું દિલ્હી ગયો ને ત્યારે એ વાત સ્પષ્ટ હતી કે હું UPSC સિવાય બીજી કોઈ પરીક્ષા માટે નહીં વિચારું, અને મેં નથી જ વિચાર્યું. પણ જ્યારે હું દિલ્હી હતો એ જ દરમિયાનમાં સમાચાર આવ્યા કે ગુજરાતમાં બહુ લાંબા સમય પછી GPSC એક પરીક્ષા લેવા જઈ રહી છે, અને એ હતી નાયબ મામલતદારની પરીક્ષા. હવે હું તો એ બાબતે સ્પષ્ટ હતો કે UPSC સિવાય બીજી કોઈ જ પરીક્ષા નહીં આપું, એમાં GPSC ક્લાસ 1 2ની પરીક્ષા પણ આવી જાય એ પણ નહીં આપું, બરાબર. પણ એવામાં સમાચાર આવ્યા કે નાયબ મામલતદારની પરીક્ષા આવી છે, અને એમાં મારા અમુક મિત્રો હતા, એમણે મને ખાસ કહ્યું કે વિકલ્પ અનુભવ ખાતર તારે પરીક્ષા આપવી જોઈએ. જો કે મને અનુભવ લેવા યોગ્ય પણ નહોતું લાગતું, કારણ કે એક તો પહેલાં ફિક્સ પગારની નોકરી અને ગુજરાતની પરીક્ષાથી હું બને એટલો એ વખતે અંતર જ જાળવતો કે જેથી યુપીએસસીથી મારો ફોકસ હટે નહીં. પણ છતાં મિત્રોએ કહ્યું કે તું એક વખત પરીક્ષા આપી જો, બરાબર. મેં પરીક્ષા આપી, નાયબ મામલતદારની પરીક્ષા આપી, પ્રિલિમ્સ આપી, 2011ની એ પ્રિલિમ્સ આપી અને પરીક્ષા મેં પાસ પણ કરી, પ્રિલિમ્સ પાસ કરી. અને પછી લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરની આસપાસ, એની જ આસપાસ 2011માં એની મેન્સ થવાની હતી, જો હું ખોટો ન હોઉં તો.
હવે જ્યારે મેન્સ થવાની હતી ત્યારે મારી સામે UPSC ની મેન્સ હતી. UPSC ની 2011ની UPSC mains મારી સામે હતી અને એ વખતે સ્ટાફ સિલેક્શન કમિશન સીસેટ અમારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું, એટલે મેથ્સ રિઝનિંગની સારી પ્રેક્ટિસ થઈ શકે એટલે એસએસસીની પરીક્ષા ઉપર પણ મેં થોડોક ફોકસ રાખ્યો હતો. તો એસએસસીની ટીયર 1 એક્ઝામ પાસ કરી, તેની ટીયર 2 એક્ઝામ આવી રહી હતી. એસએસસીની મેન્સ છે એક બાજુ, બીજી બાજુ UPSC ની મેન્સ છે અને હવે GPSC ની અને નાયબ મામલતદારની પણ મેન્સ છે. મારા માટે ગુજરાત રાજ્ય સરકારી નોકરીમાં જોડાવવું એ મેં ક્યારે લક્ષ્ય તરીકે રાખ્યું જ નહોતું, એટલે મેં એને સ્કીપ કરી, એ પરીક્ષા ના આપી. એ પરીક્ષા ના આપી. મારી સાથેના ઘણા બધા મિત્રો હતા, એ વખતે અમે સ્પીપામાં ભેગા રહેતા ઘણા બધા મિત્રો, અને એમાંના લગભગ તમામ મારા સિવાયના તમામ એ હતા કે જેમણે નાયબ મામલતદાર અને ડીવાયએસઓની પ્રિલિમ્સ પાસ કરી હતી અને મેન્સ આપવા ગયા. અને મને લગભગ બધાએ બધા એ સિલેક્ટેડ છે, સચિવાલયમાં ડીવાયએસઓ છે અથવા તો ક્યાંક અત્યારે નાયબ મામલતદાર છે. ક્વાઇટ પોસિબલ કે પ્રમોશનથી મામલતદાર પણ બની ગયા હોય. આ વાત મેં તમારી સામે કેમ કરી? કારણ છે આનું. કારણ એટલું કે જે UPSC ની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ હતા, એમાં હું હોઉં કે મારી સાથેના બીજા મિત્રો હોય, આ બધાએ બધા જે તે વખતે પ્રિલિમ્સ આપે છે. શેની? નાયબ મામલતદારની, કે જે અગેન ક્લાસ 1 2ની પણ પરીક્ષા નથી, કોઈકના અનુભવ માટે આપી છે, કોઈકને નોકરી લેવા માટે આપી છે, એ આપે છે અને પાસ થાય છે. હવે વિચારો કે એમની સામે એવા વિદ્યાર્થીઓ કે જે માત્ર ને માત્ર નાયબ મામલતદારની તૈયારી કરતા હોય, એ કે જેમણે એવું માન્યું હોય કે આપણી પરીક્ષા તો સાદી છે, એમાં તો સાદું સાદું આવે, UPSC જેવું ના આવે, GPSC ક્લાસ 1 2 જેવું ના આવે, તો પછી એ લોકો આ UPSC વાળા વિદ્યાર્થીઓની કોમ્પિટિશનમાં કેવી રીતે આવશે, એમની સામે કેવી રીતે ટકશે? તમે ફરિયાદ કરતા રહો છો ને, ઘણા ક્લાસ 3ની તૈયારી કરનારા છોકરાઓ તો ખાસ, ઇવન ક્લાસ 1 2ના છોકરાઓની પણ આ ફરિયાદો આવે છે કે UPSC વાળા અહીંયા આવી જાય છે. તો તમે કરશો શું? એમને રોકશો કેવી રીતે? તમે એવું કોઈ નોટિફિકેશનમાં રૂલ બનાવડાવશો કે જે UPSC ની તૈયારી કરનારા હોય એમણે GPSC ની એક પણ પરીક્ષા આપવી નહીં, અથવા તો ઇનએલિજિબલ ગણાશે, અથવા તો ક્લાસ 3 માટે લાયક નહીં ગણાય? તમે એવા રૂલ્સ બનાવડાવશો? એ આવવાના જ છે, એમને તમે રોકી નહીં શકો. તો તમારે કરવાનું શું હોય? તમારે કરવાનું એ હોય કે તમારી તૈયારીને હજુ મજબૂત બનાવવાની હોય, ફરિયાદો ન કરવાની હોય, ક્યારેય ન કરવાની હોય, તમારે તમારી જાતને વધુ ઉત્કૃષ્ટ બનાવવાની હોય. મારો કોઈ ઉદ્દેશ્ય જ નહોતો કે હું રાજ્ય સરકારી નોકરીમાં જોડાઉં. હું વારંવાર કહું છું અને જાહેર મંચ પર કહેતો રહું છું, હું એ નોકરીઓને નીચી માનું છું, નાની માનું છું એવું નથી, પણ મેં મારા માટે એ નોકરીને યોગ્ય નહોતી સમજી. પણ છતાં 2014ના વર્ષમાં GPSC ક્લાસ 1 2ની પરીક્ષા આવી. મેં ખાસ કરીને એટલા માટે પરીક્ષા આપી, ફાઇનલ સિલેક્શન મેળવ્યું કે જેથી હું મારા વિદ્યાર્થીઓની સામે એક આદર્શ નમૂનો રજૂ કરી શકું કે UPSC માં મેં જે અનુભવ કેળવ્યો છે એ અનુભવ મારી પાસે GPSC માં પણ છે. એનું ફાઇનલ સિલેક્શન થયું હોય અને પછી હું નોકરી ન સ્વીકારું એ વાત પછી, પણ એમની સામે એક આદર્શ નમૂનો પૂરો પાડી શકાય એટલા માટે મેં પરીક્ષા આપી. હવે ત્યારે પણ એવું જ હતું કે એક બાજુ હું ખુદ GPSC ની પરીક્ષા આપું છું, પણ મારી સાથોસાથ મારા વિદ્યાર્થી મિત્રો પણ એ પરીક્ષા આપે છે, જેમને હું રોજ આપણી SAMVIDHAAN Career Academy ની અમદાવાદ બ્રાન્ચ ત્યાં આગળ પબ્લિક એડમિનિસ્ટ્રેશન ભણાવતો હોઉં છું, ઓપ્શનલ સબ્જેક્ટ, બરાબર છે. તો એમને ભણાવું છું, એ લોકો પરીક્ષા આપવાના છે, હું આપવાનો છું, તો એમણે તો મારી સાથે કોમ્પિટિશન કરવાની આવી. અને મારા જેવા બીજા ઘણા બધા હતા કે જે UPSC ના કેન્ડિડેટ્સ હતા અને પરીક્ષા આપી રહ્યા હતા.
આ હકીકત છે. તમે આનાથી કેવી રીતે દૂર ભાગશો? ફક્ત ક્લાસ 1 2ની તૈયારી કરનારા છોકરાઓ હોય એ તલાટીની પરીક્ષામાં પણ બેસતા હોય છે કે નહીં? પોલીસની ભરતી હોય છે એમાં પણ બેસતા હોય છે કે નહીં? તો ત્યાં શું એ ક્લાસ 3ની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ એવી ફરિયાદ કરવાની કે ક્લાસ 1 2વાળા આમાં આવી જાય છે? એ ન કરાય. અને એ જ રીતે ક્લાસ 1 2વાળા એવી ફરિયાદ ન કરાય કે UPSC અહીંયા આવી જાય છે કે પછી ઇંગ્લિશ મીડિયમવાળા આવી જાય છે. આ પરીક્ષાની ડિમાન્ડ છે, બરાબર? જોબની આપણે ત્યાં અછત છે જ, અનએમ્પ્લોયમેન્ટ મજા મૂકી રહ્યું છે. આવામાં લોકો જે નોકરી મળે એ લઈ લેવા તૈયાર. જેના પક્ષમાં તો હું જરાય નથી, ગમે તેવી નોકરી સમાધાન કરીને સ્વીકારી લેવી એ બાબતના પક્ષમાં તો હું જરાય નથી રહ્યો, બરાબર? પણ હકીકત તો એ જ છે ને, થઈ તો એ જ રહ્યું છે ને. તો આવામાં તમે ફરિયાદ કરતા રહો કે ઇંગ્લિશ મીડિયમવાળા આવી જાય છે, UPSC આવી જાય છે, પેટર્ન એકદમથી બદલાઈ જાય છે. ફરિયાદ કરશો, ફરિયાદ કરતા જ રહી જશો. હું હોઉં કે મારા જેવા બીજા, એમના માટે સ્ટેટ લેવલની કોઈ એક્ઝામ પાસ કરવી કેમ સરળ રહી હતી? કારણ કે એ UPSC ની તૈયારી પહેલાં કરી ચૂક્યા હતા. તમે નીચેથી ઉપર જાઓ તો એ અઘરું છે, ઉપરથી નીચે આવો તો એ સરળ છે, છે કે નહીં? કોઈ ટેકરી ઉપર તમારે ચડવાનું તો ચડતા બહુ શ્રમ લાગે, પણ જ્યારે ઉતરવાનું હોય ત્યારે ઉલટી મજા આવે, ફટાફટ ઉતરી જવાય, હે ને? તો એવું જ તૈયારીઓનું છે. આ વાત મારે અત્યારે વધારે એક તીવ્રતા સાથે કહેવાની ફરજ એટલા માટે પડે છે કે છેલ્લા અમુક મહિનાઓમાં હું એટલા બધા વિદ્યાર્થીઓને મળ્યો છું, રૂબરૂ મળવા આવ્યા હોય, ક્યાંક ફોન કોલથી વાત થઈ હોય કે પછી મેસેજથી વાત થઈ હોય, કે જે અત્યારે ક્લાસ 3ની કોઈક જોબમાં હોય, માનો ને કે કોન્સ્ટેબલ છે અને હવે એની તમન્ના છે કે ડીવાયએસપીમાં જોડાય, પોલીસ ઇન્સ્પેક્ટર બને, એ રૂબરૂ મળવા આવે છે અને આવે ને ત્યારે પોતાની વ્યથા ઠાલવતા કહે છે કે સર, સમજાતું જ નથી કે આ જે અત્યારની પેટર્ન છે એ પ્રમાણે હું તૈયારી કરું કેવી રીતે? કારણ કે એમનું જ્યારે સિલેક્શન થયું હતું ત્યારે પેટર્ન આપ સમજો જ છો કે કંઈક ઓર હતી. હવે એમના માટે આ બધી વસ્તુઓ સાથે તાલમેલ સાધવો એ બહુ અઘરો સાબિત થઈ રહ્યો છે. કેમ? એનું કારણ કે એમણે ફક્ત ને ફક્ત ક્લાસ 3ને ધ્યાનમાં રાખીને જે તે વખતે તૈયારી કરી હતી, એનાથી આગળ એમણે નહોતું વિચાર્યું. આજે એનું નુકસાન વેઠી રહ્યા છે. એટલે જ આજે જેટલા વિદ્યાર્થીઓ નવા ક્ષેત્રમાં આવી રહ્યા છે તે, અને એવા કે જેમને બહુ ઝાઝો સમય થયો નથી, એમને હજુ એ જેમની અંદર સ્કોપ છે કે એમને તમે એક ચોક્કસ પદ્ધતિથી એક માળખામાં ઢાળી શકો, બરાબર? એમને હું કહીશ કે મોટી તૈયારી કરજો, મોટી તૈયારી કરજો. કદાચ UPSC ન થાય તો એટલીસ્ટ GPSC class 1 2 કરજો, બરાબર છે? એ કરશો. આમ તો હવે બંનેમાં કોઈ ફરક છે જ નહીં, બટ સ્ટીલ છતાંય કંઈકને ફરક કાઢવો હોય તો કાઢે કે તમે લાસ્ટ કેસમાં એટલી પણ તૈયારી કરજો કે જેથી ક્લાસ 3ની તૈયારી કરવાની આવે ને તો એમાં તમારે કંઈ અલગથી કરવાનું ન થાય. એ પરીક્ષા આવે જાય, તમે પાસ થઈ ગયા હશો.
બરાબર? UPSC કરનારાઓ માટે GPSC કરવું ક્યારે અઘરું નહોતું રહ્યું, એ જ રીતે GPSC UPSC કરનારા માટે ક્લાસ 3 કરવું પણ ક્યારે અઘરું ન રહે. પહેલાં અઘરું ગણાતું, કારણ કે યુપીએસસીનો એક એટીટ્યૂડ જ આખો અલગ હોય અને એમાં તમે આજથી 12-15 વર્ષ પહેલાં તલાટીની કોઈ પરીક્ષા લઈને જુઓ એનું પેપર, તો ક્વેશ્ચન્સ એવા પૂછાયો કે સાવ ફેક્ચ્યુઅલ હોય, બરાબર? હવે યુપીએસસીની પદ્ધતિ હોય જ નહીં, તો પછી બને કે કોઈક વ્યક્તિ IPS બની શકતી હોય પણ પીએસઆઈની પરીક્ષામાં નાપાસ થઈ જાય, બરાબર? હવે આ બધા ભેદ ભૂંસાઈ રહ્યા છે, બરાબર? સ્ટ્રીમલાઇન થઈ રહ્યું છે બધું, એક રીતે બધું યુનિફાય થઈ રહ્યું છે. એનું એક યુનિફિકેશન તમને જોવા મળશે કે જાણે બધું જ એક જગ્યાએ આવીને મર્જ થઈ રહ્યું છે. Single preparation, let it be any examination. આપ સમજો એ આપના હિતમાં છે. અમુક વિદ્યાર્થીઓ એ હદે જડ બની ગયા હોય છે કે એમને તમે વાસ્તવિકતાથી પરિચિત કરાવડાવો તો પણ એમના મગજમાં નથી ઉતરતું. એમનાથી તો આમ તો આપણે અંતર જ જાળવવાનું હોય, પણ બનતું હોય છે એવું. ક્યારેક કોઈક વિદ્યાર્થીનો મેસેજ પણ આવી જાય ને મેસેજમાં એનું જે શબ્દોનો વપરાશ હોય, એનું શબ્દોનું જે ચયન હોય, એના આધારે સમજાઈ જાય કે આ પેલી ક્લાસ 3 વાળી જે પેલી માનસિકતા રહેતી કે ભાઈ ગોખો અને પાસ થાવ જૂના સમયમાં, એમાંથી હજુ બહાર નથી નીકળ્યો. અને હું જાહેર મંચ પર વારંવાર કહેતો રહું છું કે ક્લાસ 3ની માનસિકતા ખોટી હતી અને વખોડવી જ રહી. એક સમયે GPSCમાં પણ એવી માનસિકતા ચાલી જતી, હવે ન ચાલે તો ન જ ચાલે. આને કોઈક ભાર દઈને વખોડે નહીં, એને ટીકા ન કરે, એને ખોટું ન કહે, ત્યાં સુધી વિદ્યાર્થીઓની અંદર બદલાવ નથી આવતા. અપેક્ષિત બદલાવ જો લાવવા હશે તો એના માટે જે ખોટું છે એને ખોટું કહેવું પડશે, સખત શબ્દોમાં વખોડવું પડશે. એ ખોટું હતું, ખોટું છે અને ખોટું જ રહેશે. કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી સાથેની તૈયારી એ જ સાચી તૈયારી. શોર્ટ ટર્મ લાભ અપાવે એ તૈયારી ક્યારેય સાચી નહીં. મોટી તૈયારી એ જ સાચી. મોટી તૈયારી એવી કે જેમાં નાની મોટી પરીક્ષાઓ આપોઆપ સમાઈ જાય, એના માટે અલગ તૈયારી કરવાની જરૂર ન પડે. GPSC UPSCના કેન્ડિડેટને ડીવાયએસઓ, નાયબ મામલતદાર, એસટીઆઈ માટે અલગ તૈયારી કરવાની જરૂર ન જ પડે. એવા વિદ્યાર્થીઓને પોલીસ ભરતી માટે અલગ તૈયારીની જરૂર ન જ પડે. તમે જુઓ ને કે અત્યારે પોલીસ ભરતીમાંથી કાયદાઓ કાઢી નાખ્યા, તો ત્યાં આગળ આવ્યું શું? લેંગ્વેજીસ અને જીએસ. તો એનો સીધો અર્થ એ થયો કે પહેલાં તો થોડોક પણ ફરક રહેતો ને, કાયદાઓના કારણે સ્પેશિયલ પોલીસ ભરતીની તૈયારી કરનારા ઉમેદવારો રહેતા. હવે તમે એવો ભેદ ન કરી શકો. હા, ફિઝિકલની દ્રષ્ટિએ ખાલી ફરક પડે, બાકી શું ફરક પડે? વિદ્યાર્થીઓની વ્યથા હું બહુ નિયમિત રૂપથી જોતો હોઉં છું. વિદ્યાર્થીઓ મળવા આવતા હોય કે જ્યારે એમની સાથે ફોન કોલથી વાત થતી હોય, ક્યારેક તેવું પણ બને કે રસ્તામાં નીકળ્યા હોય અને કોઈક વિદ્યાર્થી મળી જાય, તો જ્યારે એમની વ્યથા સાંભળું છું ને ત્યારે મને સતત એ વાતનું દુઃખ લાગે છે કે વિદ્યાર્થી કેમ કેમ આ પીડામાંથી પસાર થઈ રહ્યો છે. એનું કારણ એટલું જ ને કે જે તે વખતે એને સાચું માર્ગદર્શન કોણે આપ્યું નહીં, એને ખોટા રસ્તે ચડાવી દીધો કે ભાઈ તું આટલું કરી લે, આટલી પીડીએફ વાંચી લે એટલે જુનિયર ક્લર્કમાં પાસ થઈ જઈશ, હા, કોન્સ્ટેબલ બનવું હોય તો આટલું જ મટીરિયલ કરી લે, થઈ જશે. આ એને પહેલેથી શીખવાડવામાં આવ્યું એટલે જ એ ફંટાઈ ગયો ને.
એને બિચારાને જે તે વખતે યોગ્ય એક્સપોઝર નહોતું મળ્યું, એનું એણે નુકસાન ભોગવી લીધું, હવે વધારે ન ભોગવે એટલા માટે હવે એ જરૂરી લાગે છે કે આ યુટ્યુબના માધ્યમથી આપણે વધુ સક્રિય થઈને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચીએ. આપ સમજો, આપ સમજો ને બીજાને સમજાવો. સાચી તૈયારી એટલે એક જ તૈયારી, બધી જ પરીક્ષાઓ માટે એક જ તૈયારી. પેલા ફરિયાદ કરતા રહેશે કે કલેક્ટર અને નાયબ કલેક્ટર બનવાની પરીક્ષા તો અલગ રાખવાની જ હોય ને, તલાટી બનવા માટે એનાથી પરીક્ષા અલગ હોવી જોઈએ. હા, હોવી જોઈએ, બંનેનું બધાનું સ્તર અલગ છે, સ્વીકારીશ, પણ તમારે હકીકત તો સ્વીકારવી પડશે ને કે હવે સાવ એ ઉમેદવારો રહ્યા જ નથી, અને રહ્યા છે તો બહુ ઓછા હશે કે જે માત્ર માત્ર એક પરીક્ષાને ટાર્ગેટ કરતા હોય, તો કે UPSC તો માત્ર UPSC, બરાબર, એના સિવાય બીજું કશું નહીં, બરાબર. આવું કરવાવાળા બહુ ઓછા છે. તો બધા જ ઉમેદવારો લગભગ બધી પરીક્ષા આપે છે, તો પછી એને તમે કેવી રીતે એને નજરઅંદાજ કરી શકો? કરવાનું એટલું જ હોય, આપણે વધારે ઉત્કૃષ્ટ બનવાનું હોય, આપણી તૈયારીઓને વધારવાની હોય, અંગ્રેજી વગેરેથી આપણે દૂર ન ભાગવાનું હોય. અગાઉ પણ મેં કહ્યું હતું કે જૂની પેટર્ન પ્રમાણે જો તમને બહુ સારી લાગતી હતી GPSCમાં તો તમે ત્યારે સિલેક્શન લઈ ચૂક્યા હોત. ઘણા કહે છે કે 4-5 વર્ષથી પેલી પેટર્ન પ્રમાણે તૈયારી કરતા અને હવે પાછા 2-3 વર્ષ નવી પેટર્ન પ્રમાણે આપવા પડે. તો હું તો કહીશ કે પહેલાં 4-5 વર્ષ કાઢે એનો તો હિસાબ આપી દો. હું તો પહેલેથી મતનો રહ્યો છું કે આ તૈયારીની પાછળ 3થી 4 વર્ષ સારી રીતે આપો, ડન. પછી તમારે જો 7-8 વર્ષનો અહીંયા આગળ ટાર્ગેટ રાખવો હોય તો તમે તો મહાન છો, તમને કોણ પહોંચે, બરાબર. તો આવા જ લોકો છે કે જે આ વસ્તુઓમાં ફરિયાદો કરતા રહે છે, પણ એમની ફરિયાદથી માહોલ એવો બને છે કે જેનાથી જે નવા છોકરાઓ ક્ષેત્રમાં જોડાય, જે સિન્સિયર કેન્ડિડેટ્સ હોય એમને નુકસાન પહોંચતું હોય. એમને નુકસાન ન પહોંચે એ જોવાની જવાબદારી પણ આપણી બને, એ જવાબદારી પણ આપણી બને. એટલે જ યુટ્યુબના માધ્યમથી એ જાગૃતતા લાવવાની કોશિશ આપણે કરી રહ્યા છીએ. તો આપ સમજો સાચી તૈયારી શેને કહેવાય. સમય લાગશે, 7-8 મહિના લાગશે, પૂરી શિદ્દત સાથે સમય આપો અને પછી પરિણામ ન મળે એ અશક્ય છે. હું સામાન્ય રીતે ગેરંટી આપવામાં જરાય નથી માનતો, બરાબર, પણ આ બાબતમાં હું શ્યોર છું કે જો તમે તૈયારી સિન્સિયરલી કરી હશે તો ચોક્કસથી પરિણામ મળશે. પરિણામ એટલે હંમેશા એવું ના હોય કે તમે સિલેક્શન મેળવી લીધું અને ત્યાં જતા રહ્યા, તમને સંતોષ. અહીંયા સક્સેસની ડેફિનેશન પણ આપણે ડિફાઇન પ્રોપરલી નક્કી કરવી જરૂરી છે કે I should feel like I have done something. 7-8 વર્ષ એવું ના થાય કે પરીક્ષાએ પાસ ના થયા અને પછી એમ થાય કે આટલા વર્ષો મેં કર્યું શું, બરાબર. એ જે નિરાશાનો ભાવ આવે ને, એ નિરાશાના ભાવથી બચવા માટે આપણે મહેનત તનતોડ કરવાની હોય. સાચી તનતોડ મહેનત આને કહેવાય. પેલું ફિક્સ છે અને ગોખ્યા કરી એને તૈયારી ના કહેવાય. ફરિયાદો કરતા રહીએ એને તો તૈયારી ક્યારે ના કહેવાય, બરાબર. તો આશા રાખીએ કે ગુજરાતના વિદ્યાર્થીઓ આ વાત સમજે. સમય સમય આવીને આપણે આ વાતોને યાદ કરાવડાવતા રહીશું અને બીજી પણ વાતો એમાં ઉમેરતા રહીશું. આશા રાખીએ કે જાગૃતિ ફેલાય અને વિદ્યાર્થીઓના મગજમાં જે એક અંધકાર ફેલાઈ ગયો છે, એમને જે લાગે છે કે એમની વિરુદ્ધ કોઈ કાવતરા રચી રહ્યું છે અને એમને નોકરી મેળવતા કોઈક રોકી રહ્યું છે, એ બધી માનસિકતાથી એ લોકો દૂર થાય. બસ એ જ વાત કરીશું કોઈક નવી આવનારા વિડીયોમાં. આ ચર્ચા અહીંયા જ અટકાવીએ. That's it.